જસદણ તાલુકાના આટકોટ ભાવનગર હાઈવે પર ચરતી ભેંસોને શોટ લાગતા બે ભેંસોના મૃત્યુ થયા. પીજીવીસીએલની ઘોર બેદરકારી આવી સામે. હાલ ચોમાસું ચાલી રહ્યું છે ત્યારે પીજીવીસીએલ દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી પર ઉઠ્યા અનેક સવાલો. માલધારી પોતાનો માલ લઈ ચરવા નીકળ્યા હતા ત્યારે પીજીવીસીએલના ટીસી પાસે માલ ભેંસો ચરતી હતી ત્યાં અચાનક જ વીજ કરંટ લાગતા બે ભેંસોના મૃત્યુ નીપજ્યું. ઘટના સ્થળે લોકોના ટોળા એકત્રિત થયા. આ જગ્યાને અન્ય કોઈ માનવી અડી ગયા હોત તો લોકોનો પણ ભોગ બનત. તાત્કાલિક ઘટના સ્થળે પીજીવીસીએલની ટીમ પહોંચી.
મારી બે ભેહું મરી ગઈ. એક ભેંની કિંમત લાખ રૂપિયા હતી, કટેલી એક હતી, એને ચાલીસ હજારની કિંમત હતી. મારે આ શું સમજવું? આવી બેદરકારી, આ રોડ ઉપર હાલી બેન ઉપાડી લીધી બે ભેહું. એટલે આ કોઈક માણા મરશે તો આનું અમારે જવાબદારી કોણ લે આની?
કેટલા હજાર, કેટલા લાખની નુકસાની તમારી?
આ દોઢ લાખની નુકસાની મારે ગયા હતા ટાણા વગરની.
શેના હિસાબે?
આ શોર્ટની હિસાબે આવી રીતે વાયર.